પછી ખાઈશો જમનો માર. આ ચોરાસી રહી ને એ બધી જમનો માર છે બાપુ, બીજા કોઈ નહીં. એ કઈ જમ મોટા કઈ માથા વાળા, મોટા શીંગડા વાળા, મોટા દાંત વાળા એવા નથી જમ. આ ચોરાસી ભટકવું પડે ને એ જમપુરી છે બાપુ, એ જ છે જમપુરી અને એ જ નરકની ખાણ છે. જો રખડાય ને બધા જીવ ચોરાસી ના જીવ, એ ચોરાસી ના જીવ કોણ છે ખબર છે ને? એ તો આપણને ખબર જ છે કે જેને ખરાબ કર્મ કર્યા હોય ને એ કર્મના બદલા દેવા માટે થઈ.
હા.
પણ એ કર્મના બદલા દેવા ન જવું હોય ને તો કોઈક નારદ મુનિ જેવા મહાપુરુષ સંત વાદ્યા લૂંટારા મળી ગયા ને, ઉલટા નામ જપા જગ જાના તો વાલ્મીક ભયા હે બ્રહ્મ સમાના.
હા હા.
તોરલ માતા જેસલ ને મળી ગયા, જેસલ પલમાં પીર બની ગયો. પાપ તારું પોકાર એ જાડેજા, ધર્મ તારો સંભાય, તારો ધર્મ શું છે?
વાહ.
જે આદિ ધર્મ, અનાદિ ધર્મ, જે સનાતન ધર્મ છે એને તું સંભાળી લે તો આમાંથી તું તરી જઈશ, તું તરી જઈશ. એટલે સંતો તો તારણહાર છે ને ભાઈ, અને એક નામ ભજનથી તરાય છે, નામ ભજનથી ચોરાસી મટી જવાય છે. એ નામ ભજનનું સ્મરણ થઈ જાય. સવારામ બાપા જેવા કે કે બ્રહ્મ અગ્નિથી બાળ્યા, આપણામાં જે બ્રહ્મ અગ્નિ પ્રજ્વલિત છે ભાઈ, એનેથી બ્રહ્મ અગ્નિથી બાળ્યા ગૌ હત્યાદિક પાપ. ગાયોને જે હત્યા કરી હોય ને એ જે પાપ લાગે ને તેવા પાપ સવારામ બાપા કહે છે કે કર્મ કાષ્ઠને બાળવા સતગુરુએ દિયા ચાપ. જે આપણામાં જે કર્મ લાગ્યું છે ને આપણને, એને બાળવા માટે થઈને અજંપા જાપ થવા મળે ને એટલે કર્મ કાપવાનું એક સાધન છે, કરવત છે કરવત. માળા એ નિઃશ્વાસ કી ફેરેંગે કોઈ દાસ, તો ચોરાસી ભટકે નહીં કટે કર્મની ફાંસ. કર્મની ફાંસમાંથી છૂટી જવાય. એટલે સંતોને એટલો બધો પોકાર વાણી કહે છે કે તું રામ નામ સંભાળ ભાઈ, હા, રામ નામ સંભાળ. ગઈ પણ પાછી ફેર નહીં આવે, મનુષ્ય દેહ મળી ગયો છે ને તને, હા, તો ફાયલા ફૂલા કहाँ રે, કहाँ બદલાવટ અંગા, એક પલ में फना हो जाएगा जैसे रंग पतंगा. એલા જાકર કથા નહીં હરિ કીર્તન નહીં સંતન બીજ માના, તાગર જમણા ડેરા ડેના સાંજ પડે શમશાના. કે મોટેપમાં એના મોહરીઓ તારા ઘૂંઘટલામાં ઘેરાણું, પણ વંચિતાનું આણું આવશે ને તારે બધું આ પડ્યું રહેશે પરિયાણું, કઈ હેરે આવવાનું નથી ભલામણ. એક ઈશ્વર નામ ભજન સિવાય. ઈશ્વરનું નામ ભજન એની બેગમાં જમા થઈ જશે તો એ ભવો ભવો પાછું એ ભાતા લેજો સંગાત બધા બેલેરા ત્યાં નથી ને સર હાટે વાળી તે તમને મળી રહેશે ખાવા પીવાનું. ભાવડું આ પાથું બાંધી લો, આ પાથું બાંધી લો, ભજનનું પાથું બાંધી લો. ભજન વિના મારી ભૂખ ન ભાંગે, સમરણ વિના મારી તડપ ન જાય. એ રામા અંકી પાઠે બેઠો, ભજન વિના મારી ભૂખ ન ભાંગે. કારણ કે એના ભજન ઓળખાવી દીધું રામદેવજી મહારાજે. રામદેવજી મહારાજે ભક્તિ કરવી હોય તો આ આગમ બે જાણો, હું કોઈ વચન ઉપર હાલો. જૂનો જૂનો ધર્મ હજી નિજાર પંથ આદિ, આમાં તમે મોટા મુનિવર થઈને માણો. સત્યા થઈ આમાં સતમાં ચાલો, સતની સદાય સવાયો. બાલનાથ ચરણે પીર રામદેવ બોલ્યા. પછી સત આગળ નથી કાંઈ કે એથી આગળ કાંઈ નથી. આ સત્ય થકી જ આ બધું સૃષ્ટિનું સર્જન થયેલું છે. સો બીજ કા સકલ પસારો સર્વ ઉનકી માયા, મૂળદાસ કે સો અવિનાશી ગુરુ પ્રતાપે મેં પાયા. સોમ સોમ જપો સતી ઉમૈયાજી, શંકરે નામ સુનાયા. જપો અજંપા જપો ગાયત્રી, જન્મ મરણ મિટાયા. હે ગુરુજન શરણના વાસીઓ, હે પ્રેમી ભક્તો, સદગુરુના દાસ, જે ભગવાન શંકર પાસે આજ પુરુષે જે નામ શિવ સ્વરૂપે નામ વચન જે સમજાયું અને ભગવાન શંકરને જે ભજન આપ્યું ને તે ઉમૈયાજીને આપ્યું. અને જે આપણા ગુરુએ, હે ગુરુના બાળકો, એ જ નામ તમારા પાસે છે, એ નામ એ તમે નિહાલ થઈ ગયા છો, નિહાલ. એ નામ ને એ ભજન તમારા પાસે આવી જોઈએ. આમ તો જુઓ, પૂર્વની કંઈક પ્રીત હશે તો પૂર્વની જન્મની તો સતવચન પડદા ખોલે, શેની સાધના હશે એ ચેત છે વચન બોલે જેને અણબોલે. અણબોલું વચન મળી ગયું છે. હવે કઈ ભિખારી નથી. ભિખારી કોણ અમારે હોવું જ ન જોઈએ. અને આવડી આ નકા મનની વૃત્તિ છે ને એ તો ભિખારણ છે, જાતા જાતા રખડતી ભટકતી રહેશે. પણ એ મન વૃત્તિ આમાં ઠેરાઈ જઈ અને નિયાલ કરી દીધા, નિયાલ એ નિયાલ કરી દીધા. ગુરુએ કૃપા કરી અને નિહાલ કરી દીધા. બધી ગ્રંથિ છૂટી ગઈ, બધી ગ્રંથિ છૂટી ગઈ. ગુરુ કૃપા બિન છૂટે નહીં ગ્રંથિ માયા મહાવિકાર. રામ કૃષ્ણ જેવા એ ગુરુ સેવા કે રવિ કે તું સતગુરુને ધાર ભાઈ, સતગુરુને ધારી લે. કારણ કે રામને ગુરુ કરવા પડે ત્યાં કૃષ્ણને, રામાપીરને, બધાને ગુરુ કરવા પડે. ચોઈસ અને એ ગુરુ કર્યા, રામને રામ સમજાયો, કૃષ્ણને કૃષ્ણ તું શું કોણ એ સમજાવી દીધું. અને રામદેવજી મહારાજને એમના ગુરુએ પણ તું રામદેવ કોણ છું એ નક્કી કરાવી દીધું. અને એ નક્કી કરાવી દીધું ને એટલે મહાન ભગવાન બની જાય. પશુ કી પન્યા બને, નરકા બને નહીં કાંઈ. પશુ કી પન્યા બને, કો બને, પેલી સરસી બને, પેલી હનાની બને, બને ને ઘણું બધું બને બધું પશુના સાંભળે. પશુ કો કન્યા બને, નરકા બને નહીં કાંઈ. જયંતિરામ બાપા કે એના ઘરે કે વાહનમાં થોડોક પેલો કાપી દો, થોડોક રૂમાલ થાય એવો હારો વાહન, એ ન થાય. હે એ તે ન કાંઈ ન આવે, આ દેહનું કાંઈ ન આવે, આને દલાવી દેવાનું. નરકા બને નહીં કાંઈ, પશુ કી કન્યા બને, નરકા બને. જો નર સદગુરુનું શરણ લઈને ભજન કરે તો નરમાંથી નારાયણ હો જાય, નરમાંથી નારાયણ બની જાય. બધા નર જ હતા. પશુ, દેવી દેવતા, પીર પેગમ્બર બધા છે ને આપણા જેવા જ હતા, પણ સદગુરુનો શબ્દને વિધેય ધર્યો, સમજ્યા? અને ભજનમાં હાસાથી ચોંટી ગયા, કોશિયા ધુપકા મારી દીધા, કોશિયા ધુપકા ઠીક તળિયે જઈને મોતી ગોતી લીધા. મહેનત તો પડે એવું છે. આ ભક્તિ કે હાવ હેલી નથી, ભક્તિ હવે હેલી નથી, કારણ કે પ્રથમ તો કડવો તીખો છે આ રસ, અને પછી આંબાની શાક.